ઉધના રેલવે સ્ટેશન પર પ્રવાસીઓનો ભારે ધસારો જોવા મળી રહ્યો છે. હાલ શાળા અને કોલેજમાં ઉનાળુ વેકેશન શરૂ થઈ જતા શ્રમિકો પોતાના વતનની રાહ પકડી રહ્યા છે. યુપી બિહાર તરફ જતી ટ્રેનોમાં સૌથી વધુ ધસારો જોવા મળી રહ્યો છે. ઉનાળાના વેકેશનનો પ્રારંભ થતાં શહેરમાં ઉત્તર ભારતીય શ્રમિકો પરિવાર સાથે માદરે વતન જઈ રહ્યા છે. તેના લીધે શહેરના ઉધના રેલવે સ્ટેશન પર હૈયે હૈયું દળાય એવી ભીડ જોવા મળી રહી છે. પ્રવાસીઓ ટ્રેનની રાહ જોઈને રેલવે સ્ટેશન પર પડ્યા રહે છે. મોટાભાગની ટ્રેનોમાં નો વેકન્સી જેવી સ્થિતિ છે. પ્રવાસીઓની ભારે ભીડને લઈ ટિકિટ કાઉન્ટર પણ બંધ કરી દેવામાં આવ્યા છે. તેમજ બંદોબસ્ત માટે રેલવે પોલીસના જવાનો ફરજ બજાવી રહ્યા છે. પ્રવાસીઓના ધસારાને પહોંચી વળવા માટે એક્સ્ટ્રા ટ્રેન દોડાવવાની માંગ ઉઠી છે. સુરતના ઉધના રેલવે સ્ટેશન પર પ્રવાસીઓનો ભારે ધસારો જોવા મળી રહ્યો છે. મોટાભાગની શાળા કોલેજોમાં ઉનાળાના વેકેશન શરૂ થઈ જતા શ્રમિકો પોતાના વતન જઈ રહ્યા છે. યુપી બિહાર તરફ જતી ટ્રેનોમાં સૌથી વધુ ધસારો જોવા મળી રહ્યો છે. ઉધના રેલવે સ્ટેશન પર હજારોની સંખ્યામાં ટિકિટ મેળવવા 4 કલાક સુધી લોકોને લાઇનમાં ઊભા રહેવાની નોબત પડી રહી છે. લાંબી કતારોમાં ઊભા રહેવા બાદ પણ પ્રવાસીઓને ટિકિટ મળતી નથી. રેલવે સ્ટેશન પર ભારે ભીડ ઉમટી પડતા ટિકિટ કાઉન્ટર બંધ કરવામાં આવ્યા છે. મહિલા, યુવક સહિત બાળકો રેલવે બોગીમાં સીટ મેળવવા દોડાદોડી કરી રહ્યા જોવા મળી રહ્યા છે. SURAT શહેરમાં રોજગારી અર્થે આવેલા યુપી બિહાર સહિતના રાજ્યના લોકોને ઉનાળાના વેકેશનમાં પોતાના વતન જવા માટે ટ્રેનના અભાવે પશુઓની જેમ મુસાફરી કરવી પડી રહી છે. ઉત્તર પ્રદેશ જતી અંત્યોદય ટ્રેનની હાલત જોઈને કોઈપણ વ્યક્તિને પરસેવો છૂટી જશે. તમામ અનરિઝર્વ કોચમાં પગ મૂકવાની પણ જગ્યા નથી, તો બીજી તરફ ટિકિટ લેવા માટે લોકો કલાકો સુધી લાઇનમાં ઊભા રહેવા માટે મજબૂર બન્યા હતા. જ્યારે પ્રવાસીઓની 1.5 કિલોમીટરથી પણ લાંબી લાઇન કાપીને ટિકિટ કાઉન્ટર સુધી પહોંચે છે તો તેમને સાંભળવા મળે છે કે કાઉન્ટર બંધ થઈ ગયું છે. ટ્રેન છૂટી ન જાય તે માટે કેટલાક મુસાફરો તો માથા પર સામાન મૂકી જીવના જોખમે દોડતા પણ નજરે પડ્યા હતા.